વધાવો એવા મંગળ ગીત ગવડાવો. તો કેમ છો અમારા વાલા મિત્રો? આપણા વ્લોગ જોતા હોય એ બધા મજામાં જ હોય, મજામાં જ રહેવાનું છે. તો અત્યારે મિત્રો અમે જ આવી છીએ જુનાગઢ. જુનાગઢ તો મિત્રો પોગતા અમારે 2 થી 3 કલાક વહી જાય બસમાં જ આવી એટલે. અમારા ભાઈબંધો છે ને એ પણ અત્યારે અમારી સાથે રહેવાના છે. ખાસ કરીને તો અમારા ભાઈબંધ છે એ જે એમ કહેવાય ને કે જાદરા ભાદરા જે છે ત્યાંથી ચડવાના છે. બે ભાઈબંધ છે અમારા, દીપક અને મહેશ. ને એક ભાઈબંધ તો છે ને ભાઈ 2 દી અગાઉ પૂગી ગયો જુનાગઢ. એ એના કંઈક મિટિંગ હશે એટલે 2 દી અગાઉ પૂગી ગયો છે. તો કાંઈ નહીં, અત્યારે અમે છે ને આપણે વ્લોગ ચાલુ કરતા બધાને કહી દઉં, જુનાગઢ જઈને મિત્રો અત્યારે જે ચોમાસાનો નજારો છે ત્યાંનો વ્યૂ છે ને બહુ એકદમ સરસ અને ત્યાંનું વાતાવરણ ને ઘણા ખરા સોશિયલ મીડિયામાં રીલ ને એવું તમે જોતા હશો, ખૂબ જ સુંદર અને આમ કહેવાય ને કે એકદમ બેસ્ટ જગ્યા છે. આપ મિત્રો અત્યારે અમારી નેક્સ્ટ ટ્રીપ છે ને જુનાગઢની છે. અત્યારે પાછા અમે બસમાં બેસી ગયા. અત્યારે અમારે હારે છે ને આસરાણાથી ચોકડીથી છેડાભાઈ દીપકભાઈ સિગમ ખાતા ખાતા બાપા અમારા ભાઈ મહેશભાઈ દલ્લા.
બાપા
જોવો તમે આઈફોન દેખાડો આપણને, આમ જોવો આઈફોન દેખાડે આપણને.
જય ગિરનારી. દેખાડ, હું આમ રાખ્યો તો, આમ રાખ્યો તો, આમ નથી રાખ્યો, આમ રાખ્યો.
જો આ આઈફોન વાળા વાંધા હતા, જ્યારે હોય ત્યારે બે કેમેરા બતાવી દે. તો મિત્રો જો અમારા બે ભાઈબંધ છે ને અત્યારે ચા પીવે છે. આ આપણે દીપકભાઈ એકલા એકલા ચા પીવા મળ્યા.
નહીં, તારી આટલો કપ લીધો આમ.
મારે કપ લીધો તો એક આ ભાઈ અમારે આમ જોવાય આખો તમને દેખાડી લો. આ પણ છે એકલા એકલા ચા પીવે. એ ભાઈ એકલા એકલો ન હોય
એ ચલા, મેં તારે આટલો આમ રાખ્યો.
તો કઈ નહીં ભાઈ, અમે ચા થોડીક પી લીધો ભાઈ બનાવી રે. તો ભાઈ તો ત્રણે અમે છે ને છેસ કરીને ચા પીવા મળી.
બગસરા નહીં, બગસરા બસ સ્ટેન્ડ નિશા.
બગસરા બગસરા પોગી ગયા છે ભાઈ. ચા પી લેવી થોડીક, બહુ મજા આવશે. વિડીયોમાં મિત્રો છે ને કન્ટિન્યુ બની રહ્યો, કેમ કે જુનાગઢ એ ડુંગરો પણ આપણે ચડવાનો છે. આજનો વિડીયો તો ભાઈ આખો દિવસ બસમાં જ કાઢવાનું છે. જો ઓલી સામે અમારી બસ પડી એમાં જ કાઢવાનું છે. તે ચા પી લીધી બરોબર. ચા પી લો તો બધા લાઈક કરી નાખો.
હા,
ને હમણાં કંઈક નવી પોલિસી આવી, ઓલું કંઈક એ કે હું આપવાનું હોય પોઈન્ટ આપવાનો હોય એ પણ કરી નાખજો ભાઈ.
હાઈપ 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 કરજો. હાઈપ હાઈપ એ આપતા રહેજો અને વ્લોગમાં બનાવી રહેજો.
Hype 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 hype
તમારે આમ શું કહેવાય, ખતરનાક સ્ટન્ટ ને જુનાગઢ નો ડુંગરો ચડવાનો છે અને ક્યાં જવાનું છે બીજે?
ખતરનાક સ્ટન્ટ કરવાના છે ભાઈ. હા બીજા આપણે ક્યાં જવું? ઉપરકોટ કિલ્લામાં જવું. હાલો
ઉપરકોટ જવાનું છે, એટલે તમે બન્યા રહેજો, મજા આવે.
જો અત્યારે ભાઈ મેં તમને વાત કરી, ત્રણ મિત્રો મેં આ જો ત્રણ આવેલા છે અને એક તો ભાઈ અમારે ના ભોગી ગયો, કોને ખબર હું ઉતાવળ્યું હોય.
હા, એને તો બહુ ઉતાવળ છે, એને જ ભેગા કર્યા બધા.
હા પી લો, હા પી લો. તો ભાઈ આ છે ને બે કંઈક વિચાર કરે છે, બસ ઉપડવાની કંઈક ક્યારે છે એવો કંઈક વિચાર કરે છે.
અમે સર્ચિંગ પોઈન્ટ ચાલુ છે જુનાગઢ.
જુનાગઢ કેટલું થાય ને જોવી છે આમાં.
મેપમાં જોઈએ કે જુનાગઢ કેટલું આઘું છે એમ. આ અમારી બસ છે ભાઈ બગદાણા ધોરાજીની. અત્યારે તો અમારા ભાઈ મહેશભાઈ બધે ચડી ગયા છે, દીપકભાઈની. અમારે કંઈ વ્યસન નથી અત્યારે. અમે તો આવું કંઈક આવી અને કોણ કોણ આવું ખાય નહીં જરા કોમેન્ટમાં કહી દેજો. આ ભાઈ આ કંઈક લાવ્યો દીપલો ત્યાંથી લાવ્યો આવું રૂપિયાવાળું તો હેપી ડાન્સ એવું.
હા, હેપી ડે હેપી ડેન્ટ થાય પણ હેપી નથી રહેતા.
હા, હેપી નથી રહેતા, દુઃખી રહે. ઓલો ભાઈ તો અમારે ઊંધી ટોપી પહેરે છે.
બગસરા બસ સ્ટેન્ડમાં આપણે ચા પીને બેસી ગયા ફરીથી બસમાં અને નીકળી ગયા જુનાગઢ તરફ. હવે જુનાગઢ અહીંથી માત્ર ને માત્ર 65 કિલોમીટર છે અને અત્યારે વાગી ગયા છે કેટલા વાગે?
4 દી રોકાણું, બે દી મોકલી જવું, 2 દી હોટલ, જરૂર પડી ના રોકાણ, પછી બીજું ક્યાં જવું?
9:16 થઈ છે એટલે લગભગ 1 કલાકમાં પહોંચાડી દેશે આપણને જુનાગઢ. એક્સપ્રેસ છે આપણે આ બગદાણા ધોરાજી વાળી એક્સપ્રેસ છે. આ બે ભાઈ બે ગયા છે અને હવે જઈએ છે અમે જુનાગઢ. તો મળીએ જુનાગઢમાં.
વધાવો એનો મંગળ ગીત ગવડાવો, ચોકલીએ વધાવો, આજ મારો વીરો રે પરણે રે હેમર હાથીડે.
તો એન્ટર થઈ ગયા છે જુનાગઢની અંદર. અમે તમે જોઈ શકો છો આ જુનાગઢમાં ટ્રાફિકમાં થોડા ખલવાઈ ગયા છે, બાકી વાંધો નહીં, થોડી ગરમી થાય છે પણ વાદળા થોડા છે, સારા, વાંધો નહીં આવે. શું કેવું અલ્પેશભાઈ, તમે જુનાગઢમાં કરી દો?
હા ભાઈ, અત્યારે અમે છે ને જુનાગઢ પહોંચી ગયા છે અને થોડીક વારમાં છે ને આપણે બસ સ્ટેન્ડ ઉતરજો, ત્યાર પછી ત્યાંથી એમ છે ને રખડતા રખડતા ક્યાં જઈએ કે નક્કી નથી. શું કેવું,
સાચી વાત છે, 100 ટકાની વાત છે.
કાંઈ નક્કી નથી કે બધું જવાનું, પણ જવાનું છે એ ખરું છે.
આવું.
હાલો મળીએ આગળ. હવે
તો મિત્રો અમે છે ને જુનાગઢના બસ સ્ટેન્ડમાં અત્યારે ઉતરી ગયા છીએ. આ જો અમારે બે ભાઈ બનો છે, આ અમારી બસ હતી, બસ સ્ટેન્ડ ઉતરી ગયા છે. ખાસ તો અહીંયા કંઈક વાગે છે, કઈ શું વાગે કઈ ખબર નથી, બરોબર. અને હવે આપણે ક્યાં જવાનું છે ભાઈ?
હવે કાંઈક ખાવાનું ગોતવાનું.
પેલા હવે આ બધા છે નાસ્તો કરો, ભીખાઈ જાય થોડું ખાઈ લેવી, પછી પાછા વિડીયોમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે ઘણી બધી ટ્રાફિક છે જુનાગઢમાં અને ધીમે ધીમે વરસાદ ચાલુ છે. તો ખાસ કરીને તો અત્યારે અમે ભાઈ બનો છે તો જુઓ અમારે આ મહેશ ખાવાનું કોઈ છે એટલે ખાવાનું જડી ગયેલું છે, પણ એક ભાઈબંધની હોટલ છે ત્યાં જ આવી છે, બરોબર ને?
ખાવાનું ગોતવા આગળ હોટલ છે, એમાં જવાનું.
આગળ હોટલ છે ત્યાં જ આવી છે. થોડુંક આગું છે એટલે હું કોઈ રિક્ષા નથી કરવી આપણે. તો જો અત્યારે અહીંયા રેલનો પાટો આવી ગયો, સરસ મજાનો આ જૂનો રેલનો પાટો છે કંઈક આવો.
જૂનો રેલનો પાટો
ફૂલ ગળદી છે ભાઈ અત્યારે તો અહીંયા. બાકી તો ભાઈ છે ને વિડીયોમાં આપણે છે ને જુનાગઢનો ડુંગરો પણ ચડવાનો છે, એ આપણે આજમાં તો નહીં ચડી શકવી, ઘણું મોડું થઈ ગયું એટલે 11 વાગી જશે, એટલા માટે આપણે ડુંગરો કાલ ચડશું.
આને રેલ
અને આજ તો આપણે ભાઈ છે ને આખા જુનાગઢમાં રખડવાનું છે અને મેળ આવે ને તો ઉપરકોટ કિલ્લે પણ અત્યારે જવાનું છે, બરોબર. કાંઈ નહીં, હાલો વિડીયોમાં ભાઈ છે ને બન્યા રહેજો.
અમે અહીં ના
ને અત્યારે તો અમે બધા ભાઈ બનો છે, બધા નાસ્તો બાસ્તો કંઈક કરી લઈ.
એટલે ભાઈ જુનાગઢમાં રખડતા રખડતા અત્યારે છે ને અમે આવી ગયા છીએ ગુજરાતી થાળી ખાવા સરસ મજાની હોટલમાં. આ ભાઈ જો અમારે ગુજરાતી થાળી ખાવાની છે ને, તો ભાઈ અમારા મૈયા ભાઈ કહે ગુજરાતી થાળી ખાવાની. અમારે દીપો તો જો માથામાં જ ખંજવાળે, જમે જ્યારે હોય તો માથામાં જ ખંજવાળતો હોય. તો ભાઈ અમારે છે ને ગુજરાતી થાળી પેલા જમી લઈએ નિરાંતે, પછી પાછો અમારે જવાનું છે ઉપરકોટ કિલ્લામાં ફરવા જવાનું છે, બરોબર? તમે વિડીયો છે ને જોતા રહીજો, બહુ જ મજા આવશે. આપણે આ વિડીયોનો આપણે ભાગ પેલો રાખશો અને આની એક ભાગ બીજો આવશે, બરોબર? તો કાંઈ નહીં ભાઈ, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અત્યારે તો થાળી ખાલી છે પણ આગળ આવી જાય. મતલબ છે ને જમવાનું આવી ગયું છે. આપણે ચોળીનું શાક છે, ફુલેવર છે, પછી આ કે બટેટા રીંગણાનું સરસ મજાનું છે ઊંઝા જેવું જે જો તમે સરસ મજાનો મસાલો છે, સંભારો છે, એવું બધું છે. સાઈઝનો ગ્લાસ છે, દાળ ભાત આવી ગયા. અમારે તો દીપો તો ભાઈ લેવા જ મળ્યો, બે આવી થયા જુઓ. અને આ જુઓ અમારે મને પાણી આવવા મળ્યું ને. કાંઈ નહીં ભાઈ, પાપડ આવી ગયા છે, હવે પેલા જમી લઈ, બરોબર? તો હવે અત્યારે અમે છે ને ઉપરકોટ કિલ્લા પહોંચી ગયા છીએ જમી કારવી. તમે જુઓ ને તો અમારે બે ભાઈ બને છે ને અહીંયા આવેલા હવે જુઓ. તો અત્યારે ઉપરકોટ કિલ્લા પહોંચી ગયા. તો ભાઈ અહીંયા છે ને ભાઈ સરસ મજાનો ઉપરકોટ કિલ્લા અત્યારે અમે પહોંચી ગયા છીએ. ને અહીંયા ભાઈ તમે જુઓ ને તો સરસ મજાનો આખો કિલ્લાનો છે મેપ છે. ને આ ભાઈ અમારે જો ફોટા પડે. આ અમે ટિકિટ લીધી ને આ કંઈ ઘડિયાળ આપી આવી 504 નંબરની છે ભાઈ.
હાલો, જીપીએસ છે, જીપીએસ.
જો આ કંઈક ટિકિટ લીધી ને તો બાકી હવે અહીં અંદર જવી અને આપણે જઈ કેવું કેવું છે અંદર ભાઈ ઉપરકોટ કિલ્લામાં જુઓ તમે, બધા ફોટોગ્રાફી કરતા હોય છે અત્યારે તો. અત્યારે ઉપરકોટની અંદર છે ને બે વાર તો ટિકિટ ચેક કરી અમારી. અને અત્યારે અમે અંદર આવતા તમે જુઓ ને ત્યાં ઉપરકોટ પોલીસ ચોકી છે સરસ મજાની. અને આ તો ભાઈ અહીંયાથી છે ને ભાઈ આખું જુનાગઢ દેખાય, જુઓ તમે.
હાલ ચડ.
તો ભાઈ જો અમારે વાંદરી પણ સડે છે.
હા, જુનાગઢ વાંદરા છે.
જો વાંદરી પણ ગમે ના ભાઈ, આ જો વાંદરી પણ ગમે
જુનાગઢ દેખાય નાખો,
વાંદરી પણ જુનાગઢ દેખાય મિત્રો.
ના સડી જાય.
હું તમને અહીંનો વ્યૂ દેખાડવા માંગુ છું.
તો મિત્રો આપણે પાછા ઉપરકોટના કિલ્લા પર ઘણી બધી વલકા એન્ટિક આઈટમ જોઈ, આપણે વિડીયો મેલ પણ નથી બતાવી, કાંઈ નહીં. હવે આપણે આ બધું ભાઈ ટોપ ને એવું છે બધું. અને ભાઈ વલકાથી મેં તમને વ્યૂ બતાવ્યો, આખું જુનાગઢનો વ્યૂ આવે છે. ત્યાર પછી ભાઈ અહીંયા એક સરસ મજાનું લખેલું છે મોટા અક્ષરે ઉપરકોટ ફોર્ટ એવી રીતે. આપણે એને પણ આપણે એમની હારે છે ને બે ત્રણ ફોટા ક્લિક કરશું, મોજ કરશું. વિડીયો પર મિત્રો પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને પાછા છે ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કીધું તો વિડીયો મેલ એમ કે અહીંયા લખે છે સરસ મજાનું મોટા અક્ષરે લખેલ છે ઉપરકોટ ફોર્ટ. અહીંયા તો અમારા ભાઈ મહેશભાઈ દલ્લે, હા જો દેખાય છે.
દેખાય છે ને?
ખાસ કરીને તો ભાઈ અહીંયા છે ને સરસ મજાનું વાતાવરણ છે અત્યારે, એમાંય ચોમાસું ફરવાની ભાઈ એકદમ બહુ મજા આવે. આ અમારો દીપો,
તમારે પાસે ભેહું હોય તો લેતા આવજો, આપણે નીણ ઘણી છે.
હા ભાઈ ભેહું હોય તો કહેજો ભાઈ, નીરાવ લાટ છે જુઓ વાઢવાનો.
વાટલો છે આપણે
તમારે જેટલી ભેહું હોય એટલી લઈ આવજો,
તમારે તમારા જેટલા હગાવાલાને ભેહું હોય એટલી લેતા આવજો, એટલે કોઈને મનમાં મનની ન રહી.
મનની મનમાં ન રાખ.
તો હવે આ તો બધા લાવવાના છે.
હા,
ટોપનો છે ને આખો અહીંયા પરિવાર છે. આ જો ટોપના બાપા છે, ઓલા એના દાદા છે, આ પોતે એ જો જન્મ તો બચ્ચું છે એ પોતે વેલકા છે એની બેન લાગે.
બાપા છે અને આ પોચે એ ટોપ પોચે ઓલકો એને બેન લાગે, ઓલકો એ અને છેલ્લે છે એ
આ ભાઈ અમારે તો અહીંયા બધું સમજાવે છે મહેશભાઈ.
કાકાજી લાગે છે.
તો કાંઈ નહીં ભાઈ, આવી રીતે ટોપું છે ભાઈ બધી સરસ મજાની. તો કાંઈ નહીં, હાલો હવે એક બે ફોટા પાડવી.
ટોપ બહુ મોટી છે.
બહુ ટોપ મોટી છે ભાઈ, જુઓ તમે. તો કાંઈ નહીં ભાઈ, હાલો આમ જો.
એકાદો ફોટો પડી લેવી, બરોબર ફોટો પડી લેવી.
કોક કહેતું ને તમે બહુ મોટી ટોપ છો, અમે ભાઈ બહુ મોટી ટોપ નથી, પણ અમારી પાસે બહુ મોટી ટોપ છે.
કોક એમ કે ને તારી પાસે કેવી ટોપ છે, કવડી છે? આ જો ભાઈ અમારી પાસે આવડી ટોપ છે.
હા, ધ્યાન રાખો, ફટાકે દેવો
ભડાકે દીધી ભાઈ અમારે ભાઈ મહેશભાઈ દલ્લા.
જેટલો અંદર બનાવેલ છે, જ્યાંથી તોપ રાખીને અને શસ્ત્રો વડે હુમલા કરી શકાય છે. તેમજ બહારથી આ કોઠાની જાણ ન થાય તે રીતે કાંગારો સાથે એક કેઠેડો પણ છે. અહીંયા આપણે
હાલો ભાઈ અહીંયા અંદર ભાઈ જવાનું છે, સરસ મજાનું અંદર ભાઈ કોઠો છે ભાઈ કંઈક
તો અહીંયા આપણે કયો કેળો છે મેલા કયો છે?
વ્યૂહાત્મક, એટલે અહીંયા આપણે હલવાઈ ગેમ નથી રમતા આપણે.
છુપાવવાનો, પેલો સરસ મજાનો કોઠો છે ભાઈ, હંતાઈને જે હુમલા કરે ને એવો
હા, વ્યૂ હાથમાં ના હવે કોક આવ્યું હોય તો હલવાય જાય.
હા, અહીંયા
કોઠો છે અહીંયા. સૈનિકોને જુઓ તમે, આ બધા કોઠા છે જુઓ, ઝીણા ઝીણા. ઓલો પણ છે અહીંયા છે ભાઈ. અત્યારે ભાઈ છે ને આ જો સારે બધું કોઠા છે એવો. એટલે એ ભાઈ જો આ ટોપથી મારતા અહીંયા હંતાઈને મારતા હું ને ભાઈ અહીંયા છે ને ભાઈ, અહીંયા ભાઈ તમને કહી દઉં, અહીંયા છે ને ખાલું હતું પણ અહીંયા સણી લીધું છે, ને અહીંયા છે ને ડાયરેક્ટ હુમલો કરતા અહીં
અહીંયા તોપથી મારતા હુમલા. અહીંયા કોઈ મારી ન શકે. હા, ઘણી બધી બે બાજુ.
હોય જો લહર વીડો.
આજનો વ્લોગ અલગ છે. અત્યારે તો આપણે
કેવો મસ્ત નજારો લાગે પાછળ.
તો મિત્રો અત્યારે આપણે છે ને કિલ્લામાં રખડતા હતા અને અહીંયા હું તમને બતાવું ને તો આ છે અડીકડી વાવ. જુઓ આ અડીકડી વાવ છે. વાવ તો ભાઈ બહુ ઊંડી છે, અત્યારે હજી એની અંદર અમે ગયા નથી. ભાઈ વાવ તો છે ને એટલે બતાવશે નહીં, જુઓ તમે એ બહુ ઊંડી છે. એટલે આપણે છે ઓલી બાજુ છે ને રસ્તો છે, ત્યાંથી આપણે આવવાનું રહે છે. ને અત્યારે હું તમને છે ને ડુંગરો બતાવું જુનાગઢનો જે girnarparvat છે એ. તમે સામે જે વાદળા જુઓ ને તો હું થોડુંક ઝૂમ કરીશ, સામે વાદળા તમે જુઓ ને એ છે girnarparvat. ત્યાં કાલે આપણે જવાનું છે. ને અત્યારે વાતાવરણ જુઓ તમે એકદમ કિલ્લે. અમારા આ ભાઈ જુઓ તમે ફોટા પડે ને એકલું વાતાવરણ જોવામાં રહે છે,
એટલે કુદરતી સૌંદર્ય મસ્ત છે,
કુદરતી સૌંદર્ય માણસ
ઠંડક મળી ગઈ, દિલને ઠંડક મળી ગઈ, મન શાંત થઈ ગયું.
આવી છે. જો અહીં ભાઈ હેઠે છે ને ઘર ને એવું છે, જુઓ તમે એવું નથી.
ફોન આખો રાખીને
તમે આ સિંહ જુઓ ને એ લોખંડી સિંહ છે ભાઈ, લોખંડથી જ બનાવેલો છે. આ જો અહીં ગાડીનો જમ્પર છે, આ ચેન ચક્કર છે, પછી આ જો આ બધું કંઈ પતરું છે. અને એનું ભાઈ પૂંછડું તમને બતાવું ને તો એ ભાઈ શેનનું છે, જુઓ તમે.
ભલે ભલે ભલે.
તો આ તો જો ભાઈ ફેરફાર તો જો એમાં બધાને એવા બેરિંગ બેરિંગ બધું આવી જાય એમાં ભાઈ, A to Z વસ્તુ આવી જાય ભાઈ. એમાં જમ્પર છે, જો તો અહીંયા મસ્ત મજાનો સિંહ બનાવેલો છે. મિત્રો અત્યારે આપણે જે અડીકડી વાવ છે ત્યાં અત્યારે આવી ગયા છે. અને હવે જે અડીકડી વાવ છે એની અંદર જઈને આપણે જોઈએ કેટલી ઊંડાઈ છે અને કેટલા પગથિયા છે. એમ માનવામાં આવે કે અહીંયા આશરે 200 જેટલા પગથિયા છે. તો શું છે રિયલી મિત્રો, હાલો આપણે નીચે જઈને જોઈએ. જો ભાઈ આ છે અડીકડી વાવ. અત્યારે આપણે નીચે જઈ રહ્યા છીએ, બહુ જ ઊંડી છે ભાઈ. આપણે તમે મારો જે પહેલો વિડીયો છે ને એ તમે જોયો હોય છે કદાચ, હું માનું મારા ખ્યાલે તમે જોયો હોય છે. બાકી અત્યારે પાછા ભાઈ આપણે એની વાવમાં અત્યારે આવી ગયા છીએ. બહુ જ ઊંડી વાવ છે ભાઈ. અત્યારે જોવો તમે 200 જેટલા દાદરા છે ભાઈ આવો.
બીજું શું મેન જોવાનું
તો મિત્રો અત્યારે જે નવઘણ કૂવો છે ત્યાં અત્યારે અમે આવી ગયા છીએ અને હવે આપણે આગળ જઈએ.
અહીંયા ચાલો.
તો મિત્રો અત્યારે અમે છે ને જે રા નવઘણનો જે કૂવો કહેવાય ને અત્યારે ત્યાં છીએ. તમને હું બતાવવું પડશે. જો તમે એટલું ઊંચાઈ છે ભાઈ.
અને ભાઈ આ કૂવો ભાઈ બહુ મોટો છે, અંધારું છે એકલું, બત્તી ભાઈ થાય એમ છે નહીં. જો હું થોડીક બત્તી કરી બતાવું તમને, જુઓ. આ ભાઈ અમારો મહિલો જો ઉપર ઊભો છે ભાઈ. ભાઈ અંધારું બહુ છે ભાઈ, જ્યાં જુઓ ને પાણી છે. જુઓ ભાઈ, તમે અહીંયા આવો ને તો ધ્યાન રાખજો ખાસ, તો અહીંયા પાણી છે અત્યારે ચોમાસાનો માહોલ છે એટલે. અને તો ભાઈ અમે અહીંયા છે ને અમારા ભાઈ દીપકભાઈ છે, અત્યારે તો હિંચકા ખાવા મળ્યા છે. અને અહીંયા મિત્રો છે ને જે રા નવઘણના કુળદેવી છે, ખોડિયારમાંનું મંદિર છે પાછળ. અને અહીંયા જે રા નવઘણનો જે કૂવો છે ને એ ભાઈ સરસ મજાનો કૂવો છે. અંદર હવે થોડોક વરસાદ આવે છે અત્યારે ઝરમર ઝરમર. અમારે ભાઈ જોવો તો ભાઈ બેસી જાય ભાઈ,
વાટા જઈને બેટા વરસાદ બ્લોક બનાવો એમ.
વરસાદ આવે ને તો ભાઈ ફોન ઘડી ખાગેલી મૂકી દીધો ખિસ્સામાં, કેમ કે બગડી જાય આ તે કે જો અહીંયા આઈફોન લીધો ભાઈ, આઈફોન આમ જોત કરી ભાઈ, મોટી ભાઈ હસ્તી છે, આઈફોન લઈ લીધો.
આનો કઈ નક્કી ન, આમાં કારે પાણી અડી જાય.
કાંઈ નહીં ભાઈ, વરસાદ રહે એટલે આપણે પહેલાં તો કવાના દર્શન કરવા જઈશું અંદર, ને અંદર આપણે જોઈશું કેટલો ઊંડો છે ને, બરોબર. વિડીયોમાં કન્ટિન્યુ કરવા જઈ. વાલો ટાવર છે ને એની અત્યારે એની ઉપર અમે ચડવી છે. જો અમારા દીપકભાઈની બધે ચડવા મળ્યા છે. ફાઇનલી મિત્રો જે ટાવર છે ત્યાં અમે આવી ગયા છીએ. અને સામે જુઓ એ છે નવાબી તળાવ, વિશાળ મોટું છે ભાઈ, વીઘા દોઢ વીઘાનું નવાબી તળાવ.
વીઘા દોઢ વીઘા.
જો ભાઈ આ છે ઓલો ટાવર, મેં આગળ હેઠેથી તમને બતાવ્યો, એ આ ટાવર છે. ને સામે ભાઈ તમે જોવો ને તો આખું જુનાગઢ બતાય, અહીંયા ભાઈ ગિરનાર બતાય. આવી રીતે છે ભાઈ. જો બધે માણસ અહીંયા ચડતા હોય છે. કાંઈ નહીં ભાઈ, હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. હા ભાઈ પણ કયું ગામ ભાઈ પણ? જો મિત્રો અહીંયા લીધું છે ફિલ્ટરેશન જે પ્લાન્ટ છે આ નવાબી તળાવ પાસે. આ સરસ મજાનું છે કંઈક અંદર. હાલો હવે આપણે અંદર જઈને જોઈએ શું છે એ. હા ભાઈ અહીંયા જુઓ તમે શુદ્ધિકરણ જે પ્લાન્ટ છે ને ભાઈ, અહીંયા સરસ મજાનું છે ભાઈ જોવાનું. હું બત્તી કરીને તમને બતાવું. જો ભાઈ આવી રીતે કંઈક છે ભાઈ, આખું જે પાણી છે એને ફિલ્ટર કરીને અને જે આખું જે એમ કહેવાય ને જુનાગઢ એ પીતું, અહીંથી પાણી આવે અને આની અંદર ભરે, આ ચક્કર ફરે અને આવી રીતે કંઈક છે ભાઈ. જુઓ તમે સરસ મજાનું. જો ભાઈ આવી રીતે કંઈક છે સરસ મજાનું. હું આખું તમને બતાવી દઉં ભાઈ. જુઓ તમે અહીં જો ભાઈ આમાં છે ને પાણી ભાઈ શુદ્ધિકરણ થતું, ફિલ્ટર થઈને અને જે આખું જુનાગઢ છે એ પીતું, એવું કંઈક છે ભાઈ રહસ્યનું. બહુ પાકી તો માહિતી નથી આપણને કર્યું. અહીંયા ભાઈ છે ને આ ભાઈ સૈનિક રૂમ છે. સામે મેં તમને બોડી બતાવી એમાં આ સૈનિક રૂમ છે. હવે આની અંદર તો ભાઈ અત્યારે તો તાળા મારેલા છે, એટલે આપણે જોઈ ન શકીએ અંદરથી. જુઓ તમે ને અહીંયા ભાઈ કંઈક લખેલું છે, હું તમને બતાવી દઉં. જુઓ તમે લખેલું છે સૈનિક રૂમ. જુઓ શોલ્ડર સૈનિક રૂમ ભાઈ સરસ મજાનું છે લખેલું. અંદર તો ભાઈ તાળા છે ને ભાઈ. અહીંયા જો અહીંયા પણ છે સરસ મજાની ટોપ પડેલી છે. સામે બગીચો ને એવું છે ભાઈ ચારે બાજુ.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે ભવનાથ તળેટી મહાદેવના દર્શન કરી લેવી અને ભવનાથ તળેટીમાં અત્યારે અમે પહોંચી ગયા છીએ. ખાસ કરીને તો મિત્રો, અત્યારે તમે જોવો ને શહેર બધું તો ઘણું ખરું પબ્લિક છે હાલમાં. બાકી તો મિત્રો, અત્યારે હવે વિડીયોને આપીશું અહીંયા એન્ડ અને કોમેન્ટમાં ભાઈ છે ને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો એ પણ તમે જરાક છે ને કોમેન્ટમાં કહી દેજો. હર હર મહાદેવ. તો ભાઈ, અમારા બે મિત્ર જે આવવાના બાકી હતા એ આવી ગયા છે. આ અમારા ભાઈ કેતનભાઈ ભાદરોડથી, અને ફોને ન પડે, કોને ખબર કઈ મીટિંગમાં ગળી ગયો. કાલ તો ભાઈ ઓલો કંઈક જોતો હતો, શું કહેવાય, આદિવાસી, હું જોતો હતો એ આદિવાસી નૃત્ય, આ કે કાને કવડી ગયો, આ કંઈક ડિસ્કા કરતા હતા ને એવું હતું.
આદિવાસી નૃત્ય હતું.
હા ભાઈ, કાંઈ વાંધો નહીં ભાઈ. હવે છે ને અમે થોડુંક જમી આવી અને વિડીયો કેવો લાગ્યો એ જરા કમેન્ટમાં કહી દેજો. અને કાલ તો ભાઈ ક્યાં જવાનું છે આપણે?
હા,
ગિરનાર સ્વર્ગમાં જવાનું છે ભાઈ. કાલ તો અમારે સ્વર્ગનો નજારો માણવો. બાકી તો આ બે જો, આ તો બે અમારે હારે જ હતા.
આ બે નલ્લા છે, અમારો વિડીયો ન લીધો ને કાંઈ વાંધો નહીં.
આ બે અમારા જો સેવા કરતા હતા.
તો ઠીક છે, પણ આ ખદડો ભાઈ પણ બિસ્કુટ.